પણ ગોપી ગીતનો એક મુખ્ય સાર પણ આપ સૌ સમક્ષ રજૂ કરી દઉં કે ગોપી ગીતને સમજવું હોય તો કઈ રીતના સમજવું. તો બહુ જ મસ્ત એક દોહો છે કબીરદાસજીનો, બહુ જ સુંદર દોહો. પોથી પડી પડી જગમુવા, પંડિત ભયા ન કોઈ, ઢાઈ આખર પ્રેમ કા, પઢે સો પંડિત હોય. કે એટલે એવું ના નથી પાડી કે જે પુસ્તકો વાંચે એટલે પુસ્તકો ન વાંચવો જોઈએ, એવું નથી કીધું, પરંતુ પુસ્તકના જ્ઞાનની સાથે સાથે પ્રેમનું જ્ઞાન પણ એટલું જ જરૂરી છે. તો ગોપી ગીત એનું બીજું એક નામ છે મહારાસ. ગોપી ગીતનું બીજું નામ છે મહારાસ. લૌકિક દ્રષ્ટિએ સમજાવું છું કે શું થાય મહારાસ. એનો બીજો પર્યાયવાચી શબ્દ છે બ્રહ્માનુભૂતિ, આનંદની અનુભૂતિ. લૌકિક દ્રષ્ટિએ કહું છું, જ્યારે એક પ્રેમી અને પ્રેમિકા બંને બહુ જ બધા સમય પછી પાછા મળે, ભેગા થાય, પછી જે આનંદની અનુભૂતિ થાય તે બ્રહ્માનુભૂતિ, એ જ મહારાસ, એ જ ગોપી ગીતનો સાર. બીજી દ્રષ્ટિએ, વેદાંતની દ્રષ્ટિએ ચર્ચા કરું કે આપણા શાસ્ત્રોની દ્રષ્ટિએ ચર્ચા કરું કે અલગ રીતના ચર્ચા કરું, તો એક બાળક હોય સામાન્ય, એ બાળક જ્યારે પોતાની માતાને બહુ જ સમય પછી મળે અને ત્યારે એને જે આનંદની અનુભૂતિ થાય એ એના માટે બ્રહ્માનુભૂતિ છે. પતિ પત્ની બહુ સમય પછી મળે અને પરસ્પર પોતાનો પ્રેમ ભાવ પ્રગટ કરે તો એ પણ એક બ્રહ્માનુભૂતિ છે. અને અહીંયા ભક્તિ માર્ગની દ્રષ્ટિએ ચર્ચા કરીએ તો જ્યારે ભક્ત અને ભગવાન બંને બહુ જ સમય પછી ભેગા થાય, મળે અને પછી જે આનંદની અનુભૂતિ થાય કે ખરેખર મને ભગવાન મળ્યા, તે બ્રહ્માનુભૂતિ છે, તે મહારાસ છે. તો આ એક ગોપી ગીતનો સરળ રીતના સાર, એનું જે તત્વ છે આપ સૌ કોઈ સમજી જ ગયા હશો, તમે અત્યારે રજૂ કર્યો છે.